તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ જો બધું કામકાજ થઈ ગયું છે ને બપોરના બપોરાય કરી લીધા છે રસોઈ બનાવીને. તો હવે આપણે છે ને વિચાર્યું કે આપણે છે ને અળવીના પાનના પાતરા બનાવવા છે. તો મેં દક્ષાને કીધું કે આપણે પાતરા બનાવીશું ને, તો દક્ષાએ કીધું કે હા, આપણે તો ફેવરેટ છે, બનાવવાના જ છે. તો જો આપણે આ અળવીના પાન લઈ લીધા છે જો પાતરા બનાવવા માટે. ને એની નસું આ બધી હોય ને એ પહેલાં તો આપણે કાઢી નાખીએ. તો એ કામ મેં દક્ષાને સોંપ્યું છે કે એ કાઢવા માંડ આ બધી એ વાર દક્ષા કાઢે છે ને અહીંયા આ પાટલે હું કાઢી. હવે આપો, હવે આપો મને પાટલો.
તો બધી વખતે છે ને માં હા દક્ષા ને આપણે પાત્રાની રેસીપી જ્યાં મૂકી ને લગભગ એક બે વાર બતાવ્યા હતા, તો અહીંયા દક્ષા બનાવતી. આ દક્ષાને જો આ કામ સોંપી દીધું માએ, ને માં હોટ સીટ ઉપર બેસી ગયા કે આજ એ કામ મારે કરવું.
હા,
કરવા લાગે. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો આજે પાત્રા બનાવવાના છે, તો હેને રગોડા કાઢવા માંડ્યું ને જો અહીંયા માં તૈયારી કરીને બેઠા ને પ્રિયલ જો પાટલો લઈ લે.
રિયલ કે કે માં હું એ કે કરું લે.
પાત્રા ખાવા ને ભજીયું કરવું, ભજીયું ખાવું ને ભજીયું
તારે ભજીયું ખાવું ને એને પાત્રા બહુ ભાવે હો.
એ નહીં ભાવે, એ તમારા વધારે સૌથી વધારે ફેવરેટ છે. એમ તો મેં કેટલી વખત બનાવી લીધા, આપણે રેસીપી પણ મૂકી હતી. એક ફેરે કિરણબેન આવ્યા હતા, એને ખાવા હતા ત્યારે આપણે અહીંયા હતા છોડવા, હવે નથી, એકલા એકલા વયા ગયા.
આ હતા આ પાત્રા છે ને, પાત્રા આ વિરમને હાવ ઝીડકા હતા ને તે દી હું બનાવતી, પણ મને છે ને આ પાત્રા બનાવવાનું હવે આરસ પડે.
આજે હમ
આ નસું આમાંથી કાઢવી ને પછી બાફવા ને એથી તમે કહો ભજીયા બનાવી દો ને તે ખાઈ લે.
વાર લાગે. એ એટલે મારો દીકરો મને ખવડાવે. હાલે ઓહો, આ જાઓ પાત્રા કરતી કરતી મમ્મી થાકી ગઈ હતી, ભૂખ લાગી ગઈ હવે ખવડાવવા આવી. જો ઓલી સોયા સ્ટીક ખવડાવે મને. હા ઓહો, એને હે ને વેફર ખાધી જાય પડી રહી. તો આ સોયા સ્ટીક લીધી ને તો ન ખાધી, કાલે ખાધી હતી, આજ નથી ખાવી. હજી મોંમાં હે તો પૂરી તો થવા જ ધરાર ખવડાવે જો. હા હાલે, મને બહુ ભૂખ લાગી હતી, એને ખબર પડી જાય કે મને બહુ ભૂખ લાગી હતી ને.
કેમ તારે નથી ખાવી?
તાર નથી ખાવામાં?
એને દાંત આવી ગયા કુરકુર કરતી હોય.
કાલે ખાધી હતી, આજ નથી ખાધી. અસરના હા મસ્તીના સોયા સ્ટીક બહુ ભાવે. હા હાલે.
તો જો આપણે પાત્રા બનાવવા માટે સૌની પહેલા તો ઈ આ નસું કાઢી અને આ પાંદડા તૈયાર કરી લીધા છે. જો આ બધા પાંદડા તૈયાર કરી લીધા આપણે. ને એમાં મસાલો બનાવવા માટે બેટર બનાવવું તો આ મસાલા તૈયાર કર્યા. તો આમાં છે ગરમ મસાલો, આમાં છે હિંગ, આમાં છે હળદર, આમાં લસણવાળી ચટણી છે, આમાં ધાણા જીરું છે, આમાં ઝીણી બારીક વાટેલી કોથમરી છે એટલે ધાણા ભાજી, અને આમાં આદુ લસણની, એટલે આદુ અને મરચાંની, લસણ ભૂલાઈ ગયું, આદુ અને મરચાંની પેસ્ટ છે. ને આમાં ઓલું અજમા, ને આમાં આપણે ઓલું સોડા કહીએ ને ખાવાના, એ આપણે કેવા ગાંઠિયામાં ઉપયોગ કર્યો હતો ઈ. ને આ છે મીઠું, ને આમાં છે સાદું પાણી બેટર બનાવવાનું. તો હવે આપણે છે ને ચણાનો લોટ પેલા લઈ લઈએ. તો આપણે સૌની પેલા તો જો આ ચટણી પલાળી દઈએ. લસણ વાળી છે એટલે પલાળવી પડે. ચટણી પલળી જાય તો બીજા મસાલા આપણે આમાં એડ કરી દઈએ, બરોબર? તો સૌની પેલા તો આપણે અજમા નાખીએ. આમાં આડાઅવળા ગોઠવેલ છે, પણ આમાંથી જો ઉપાડતી ચમચી નાખું ઈ. આ અજમા છે એક ચમચા ઝીણકી, એક ચમચી ગોળ. જો આપડી પછી આ ધાણા જીરું, પછી આ આ ગરમ મસાલો છે ને એ હું હાવ ઓછો યુઝ કરું, એટલે આ અડધી ચમચી જ છે હાવ. પછી આ હળદર છે એ એક ચમચી, ને આપણે આ ખારો કહીએ ને એ અડધી ચમચી. હવે આને મિક્સ કરી દઈએ. હવે ધાણા ભાજી એ મિક્સ કરી દઈએ. ત્યાં ધાણા ભાજી છે એક હાવ ઓછી, અમે તો આમાં ગમે એ દરેક વસ્તુમાં ધાણા ભાજીનો ઉપયોગ કરીએ, ભજીયામાં અને આમાં બધાયમાં, એટલે મેં થોડીક ધાણા ભાજી સુધારી છે, બહુ જાજી નથી, એટલી છે.
હવે આને મિક્સ કરી નાખીએ હરખી રીતના. તો જે આ બધું મિક્સ થઈ ગયું. હવે એમાં અડધી ચમચી છે ને એ હિંગ છે, અડધી ચમચી હિંગની. ને આ છે ને આદુ મરચાં મેં પાછળ રાખ્યા હતા. હવે એ આપણે લોટ બેટર બનાવવું ને એટલે આ ઉપર નાખી દઈએ હિંગ ને આ બધું. આ આદુ મરચાંની પેસ્ટ છે એક ચમચી, કારણ કે તીખું તો તમારે જેટલું ખાવું હોય ને એટલું જ રાખવાનું. ને એ આદુ મરચાં તીખું હોય અને જો આ લસણ વાળી ચટણી તીખી હોય, એટલે આ લસણ વાળી ચટણી પલળી ગઈ તો આપણે એને પણ આમાં એડ કરી દઈએ. જા ચટણી આપણે. અને તમને હું ઓલું આ તમને લીંબુનું કહેતા ભૂલી ગઈ હતી હો. તે આ જો લીંબુ બાજુમાં પડ્યું હતું વાટકીની બાજુમાં, પણ તમે બતાવ્યું નતું, એટલે આપણે એક લીંબુનો રસ નાખવાનો છે અને અહીં રાખી દઈએ. ને આ મીઠું, તમને એમ થાય કે માસી હજી મીઠું નથી નાખ્યું, તો આમાં ચટણીમાં ને મીઠું નાખેલું છે આદુ મરચાંની પેસ્ટમાં, એટલે આપણે થોડુંક મીઠું યુઝ કરી લઈએ. ને મીઠું તો આપણે ચાખીને પણ નાખી શકીએ. તો પેલા આપણે આને બેટર બનાવી લઈએ, પછી આમાં આપણે લીંબુનો યુઝ કરીશું. ને આપણે છે ને આમાં ઘણા બધા આંબલી અને ગોળનો ઉપયોગ કરે, પણ હું કોઈ વસ્તુમાં આંબલીનો ઉપયોગ કરતી નથી. અમારા ઘરમાં આંબલી ખવાતી નથી, ને જો આંબલી વગરનો આપણે ગોળ નાખીએ તો આમાં મજા ન આવે ખાવાની, એટલે હું ગોળ કે આંબલી નાખતી નથી. આપણે લીંબુ નાખવાનું છે ખાલી. તો આનું પેલા આપણે જો નોર્મલ પાણીથી બાંધી નાખીએ, બેટર બનાવી નાખીએ. તો જો હવે આપણે બેટર બની ગયું. હવે આપણે લીંબુનો યુઝ કરીએ. હવે લીંબુ નાખી દઈએ, એક લીંબુ નાખીએ છે આપણે.
સુગંધ તો આવે લીંબુ.
આપણે એક લીંબુનો યુઝ કર્યો છે આમાં. હં હવે બેટર બની ગયું તૈયાર. હવે આપણે પાંદડામાં લગાડવા માંડશું હમણાં. આમ આખા પાંદડામાં લગાડી દેવાનું. પાંદડા મોટા છે એટલે મેં પછી મોટું સીબું લીધું.
ને આ શું જાડું તમારે મન જેમ ખવાતું હોય ને એ પ્રમાણે મારે થોડુંક આ જાડું લગાડું, વધારે લગાડું, એટલે મેં થોડુંક બેટર વધારે બનાવ્યું છે. ને માપ તો બધા આ શું છે કે મસાલાનો એ આપણે કોઈના ઘરમાં બે ત્રણ ત્રણ ચાર પાંદડાનું બનાવાતું હોય, કોઈના ઘરમાં આ સાત આઠ પાંદડાનું બનાવાતું હોય, વધારે માણસ હોય તો વધારે બનાવાતું હોય, એટલે સ્વાદ પ્રમાણે બધું આપણે મસાલા નાખવાના. જો આપણા એક પાનમાં બેટર લગાડી દીધું છે અને હવે આની ઉપર આપણે બીજું પાન રાખવાનું છે. હવે એની માથે પાછું લગાડવાનું. તો જો આપણે બે પાંદડા રાખ્યા છે ઉપરા ઉપર ને એમાં બેટર લગાડી દીધું. હવે આપણે એનો રોલ વારવાનો છે. તો જો રોલ વારી દઈએ. તો જો રોલ તો વારી લીધો, પણ આપણે આ સાયણીમાં આખો રોલ સામે નહીં, એટલે આપણે વચ્ચેથી બે કટકા કરી નાને બાફવા મૂકી દઈએ. તો જો પાણી ગરમ થઈ ગયા ટોપિયામાં અને જો આપણે અહીં બાફવા મૂકી દીધા છે અને હવે આને આપણે ઢાંકી દઈએ. તો જો આપણા ઢોકળા હવે બફાઈ ગયા હે, હવે હું જોઈ લઈએ. જો મસ્ત મજાના સડી ગયા, જો સડી ગયા.
ચડી ગયા અસલ.
તો હવે ગેસ આપણે બંધ કરી દઈએ
એ ખાંડણી હેને વજન હાટું મૂકી હતી ઉપર.
ને આને ઠંડા થવા રાખી દઈએ.
હમ ઠંડા થઈ જાય ને પછી પીસ પાડવું.
હા, તો જો આપણા આ આન રેડી થઈ ગયા જો બફાઈને. હવે આને આપણે છે ને પીસ પાડી નાખીએ. પેલા છે ને આપણે આને મેં તમને કીધું નતું કે કેટલી ઘડી બાફવા, તો આપણે આને છે ને બાફવા મૂકીએ ને એટલે પંદર વીસ મિનિટમાં બફાઈ જાય. બાફી લીધા, હવે એને ઠંડાઈ પડી ગયા. હવે આને આપણે પીસ કરી નાખીએ.
ને આપણે છે ને ઝીણા શું કરવા નથી રાખ્યા કે આપણે આજે વઘારવાના નથી, ખાલી તરવાના જ છે. બાકી આપણે પાન કટિંગ કરી અને જો આપણે ઝીણા બનાવીએ તો આપણે વઘારવાની મજા આવે. આ વઘારવામાં ના મજા આવે, એમ કે આ આપણે તરવાના છે. તો જો આપણા પાતરાના પીસ પાડી ને રાખી દીધા હતા. હવે છે ને વ્યારાનું ટાણું થઈ ગયું, તે હવે આપણે તરી નાખીએ અને પછી વ્યારા કરવા બેસી જઈએ. ગરમા ગરમ ખાવાની મજા આવે એટલે મેં કીધું કે વ્યારા કરવા બેસવું હોય ને તો તરીશું. તો જો તેલ થઈ ગયું છે આપણું, ધીમા તાપે હમણાં.
તો જો આપણા પાત્રા થઈ ગયા તૈયાર, તરાઈ ગયા મસ્ત મજાના. આપણી કાચરોટ ભરાઈ ગઈ ને હારે આપણે જો ચટણી બનાવી ગોળવાળી, બપોરનું શાક રોટલા હે, છાશ હે ને વાટકા હે ને વ્યારા કરવા બેસી જવાનું છે. હા, તું અહીં વાતું કરવા આવી, ત્યાં વાતું નથી કરવી. અહીંયા આવતી માં દીકો હાલ આપણે હેપી બર્થડે વિશ કરવાનું છે. હાલ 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 એ આવી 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 આવી.
જા અહીંયા બોલાવે જા.
તો આપણા સબસ્ક્રાઈબર છે સંગીતાબેન, એનો દીકરો છે મયંક, એનો જન્મદિવસ કાલે વયો ગયો. આપણે કાલે વિડીયો નતો બનાવ્યો તો આજે વિશ કરી દઈએ. તો હેપી બર્થડે મયંક, ખૂબ ખુશ રહો અને ખૂબ જીવનમાં ખૂબ પ્રગતિ કરો. અમારા પૂરા પરિવાર તરફથી તને જન્મદિવસની ઘણી બધી શુભકામના કરી દે. અહીંયા આવતી હેપી બર્થડે કરી દે.
જા, હેપી બર્થડે કર.
હા, ના ખાવું જ નથી આજે જરાક વાયર. હા તો કઈ નઈ, જો આમ આમ ખાવું ને ભજીયું ખાવું ને હાલ ઈ છે ને આજ રમતમાં હે ને તે ન થાય ખાવાના કર પટપટ મોઢું એનું ચાલુ થઈ જાય,
એ આગળ એક પાત્રો ખાહે ને પછી ભાવ છે એટલે પપ્પાના ખોરામાંથી અટાણે ઉતરે નહીં.
પછી મેળ આવે, ઉતરવું નથી. તો જો હવે માં એ બેસી ગયા,
હવે બે પાતરા બનાવી થાકી ગયા તો બેસી.
માએ પાત્રા બનાવી લીધા ને એટલે હવે એ કે જલ્દી વ્યારા કરીને સુઈ જાય કા.
થાકી ગયા. હમ
હા, હુઈ તો તરત ક્યાંથી જવાય, એમ તો વાર લાગે હુવાને તો.
એમ તો અમારા કુવાનો ટાઈમ લગભગ મોડો મોડો હોય, સાડા દસ, દસ, સાડા દસ, અગિયાર, જ્યાં નીંદર આવે ને ત્યાં સુવાનું.
હમ હમ કઈ નક્કી ન હોય, કઈ નક્કી ન હોય અમારે.
અમારા પ્રિય એમ જો પ્રિય કે મિની આવે.
મોઢા માંગરા ના ના.
પાતરા કેમ આવો તમે પણ આમ બનાવો, કોમેન્ટ કરજો.
હમ હા, કોમેન્ટમાં બોલજો તમે કેવી રીતે બનાવો. અમારે તો જો આવા સાદા સિમ્પલ હોય અમને.
પાત્રા ને લગભગ દક્ષા મોસ્ટ ઓફ બધા છે ને આ રીત આવી રીતના જાય છે, અમુક મસાલા અલગ હોય છે, પણ મોસ્ટ ઓફ બધા વઘારે ને આપણે છે ને તળીએ.
હમ હા, વઘારે આપડે બે તરીએ ને વઘારે બે ઓલે વખતે એમ કર્યા હતા, આજુ વખતે તૈરા, પણ આપડે તો ભાવે છે, એનો સ્વાદ જ એવો મસ્તીનો હોય એટલે બહુ મજા આવે ખાવાની.
હમ તો તમે કોઈને ક્યારેક તરી ન બનાવ્યા હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો.
હમ કઈ કરજો.
તો જો બસ હવે હાલો વ્યારા કરવા બેસી જઈએ અને પછી ખાઈ પીને સુઈ જઈએ. તો હાલે પ્રિય, આપણે હર હર મહાદેવ કરીએ. હાલો ગઈ રમતમાં જ છે આજે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.